હાલ સુરતમાં પાયાનો ગણાતો હીરાનો ઉદ્યોગ મંદીના ભંવરમાં સપડાયેલો છે. મોટાભાગના હીરાના કારખાનાઓમાં રત્ન કલાકારોને છૂટા કરી દેવાયા હોવાની વિગતો પણ સામે આવી છે, ત્યારે હીરા ચોરીની ઘટનાઓ પણ સામે આવી રહી છે. સુરતના કાપોદ્રા હીરાબાગ સર્કલ પાસે એક વ્યક્તિ શર્ટમાં હીરાનું પડીકું લઈ રિક્ષામાં જતા હતા. છ પોઈન્ટ પિસ્તાલીસ કેરેટના હીરાનું પડીકું, જેની કિંમત એક કરોડ પચાસ લાખ જેટલી થતી હતી, તે શર્ટની અંદર ખિસ્સામાં મૂકી રિક્ષામાં બેઠા હતા. આ દરમિયાન રિક્ષામાં અગાઉથી સવાર મુસાફરના સ્વાંગમાં બેસેલા લોકોએ તેની આગળ પાછળ ખસવાનું કહી નજર ચૂકવી હીરાના પડીકાની ચોરી કરી લીધી હતી. આ દરમિયાન તેઓ રિક્ષામાંથી ઉતર્યા એટલે તેમને જાણ થઈ કે પડીકાની ચોરી થઈ ગઈ છે, જેથી તેમણે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ આ ફરિયાદ દાખલ થઈ હતી, જેથી પોલીસે અલગ અલગ ટીમો બનાવી તાત્કાલિક આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. આ દરમિયાન કાપોદ્રા પોલીસની ટીમે બાતમીના આધારે આરોપી વિક્રમ ધરમસિંહ ચુડાસમાને ઝડપી પાડ્યો હતો. હાલ પોલીસે આરોપી પાસેથી હીરાનું પડીકું રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે. પકડાયેલ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેના વિરુદ્ધ સુરતના સરથાણા પોલીસ મથકમાં ચાર અને કાપોદ્રા પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો હતો.